હું તો તો કરી શકલા પાછો મને કે તમે.
તો કેમ છો મિત્રો, અમારી ચેનલમાં તમે આવી જ ગયા હશો તો તમે મજામાં જ હશો. તો બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આ છે અમારા ગામનું ગોદામ. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા ગોદામમાં કેટલા હલર પડ્યા છે, જુઓ. તો જુઓ મિત્રો, અમે નેરામાં નાખી દીધું છે. ટ્રેક્ટર ઉડે તો જ આ, અકર બાવળિયામાં ગળે તો જ બકે. જુઓ તમે કેટલું પાણી ભર્યું છે આમાં, ને આમાં અમે ટ્રેક્ટર દાબ્યું છે તે તમે જોઈ શકો છો.
કીધું કે પેટડીમાં એક જ લેવો.
તો ફાઇનલી મિત્રો, ઘાવરના લીધે અમારું હલર બગડ્યું છે. તો આમ આપણે અહીંયા અહીંયા જ ખોલવાનું છે, કારણ કે અંદરની જાળી બેસી ગઈ છે હાવ હેઠી, એટલે હલર હાલે એમ છે નહીં. અમે નાખ્યું છે ખોલી આને. જુઓ તમે, હલરમાં આવું હોય છે, ડોગલું કાઢી નાખ્યું છે બહાર. હવે આપણે કરવાનું છે આને રિપેરિંગ. જુઓ મિત્રો, આમાં ડૂસો ભીરો છે કાંઈ, આ બધો ઘાવરના લીધે છે.
પેલા મને કોણ ભગે મારી બાજુ ખુલશે ભગલા.
ગારો કાઢો ને દેખાય. હાલો ગાહડી આવી જાય ને કી.
લડે હો. લડે.
તો ફાઇનલી મિત્રો આપણે હલર રિપેરિંગ થઈ ગયું છે. હવે માથે આપણે કરી નાખવાનું છે ડોગલું ફીટ અને પછી મૂકવાનું છે વેતું પાછું. જુઓ તમે, ઘરના રિપેરિંગ છે હો ભાઈ.
હાલો મારો.
તો જુઓ ફાઇનલી મિત્રો આપણું હલર થઈ ગયું છે ટીકડે ટી. તો તમે જોઈ શકો છો. ને હવે આપણે કરવાનું છે શરૂ. તો મિત્રો કરમની કઠણે પાછું અમારું હલર પીડ્યું છે બંધ, કારણ કે અંદર ડૂસો થઈ ગયો છે વધારે ઘાવરના લીધે, એટલે પાછું હલર ઊભું રાખ્યું છે અને પાછો હવે ડૂસો કાઢવાનો છે બહાર, કારણ કે ત્યાં સિવાય હાલે એમ નથી. જુઓ મિત્રો અંદર જાળી બાળી બધું સંદાઈ ગયું છે અંદર. તો એટલામાં આવી જશે ચા પાણી. તમે ચા પાણી પી લીધા છે અને હલર કરવાનું છે ફરી સારું. જો તમે જોઈ શકો છો આપણું હલર પાછું ફરીથી શરૂ થઈ ગયું છે. અને ફરી એકવાર આપણે પાછું નેરામાં હલર ઉતાર્યું છે. હલર પડતા પડતા આગળ રહી ગયું. રસ્તા છે મારો ભાઈ બહુ ખરાબ, એ તમે જોઈ શકો છો. તો મિત્રો ટ્રેક્ટરને લાગી હતી ભૂખ, તે અમે પાઈ દીધું છે પાણી એને, કે રસ્તામાં ત્યાં હેરાન ન થાય એટલા માટે પાણીનું આગળ ડોગલું. અને ત્યારબાદ પાછા આપણે નેરામાં નાખ્યું છે ટ્રેક્ટર જેમ થાય એમ. જુઓ મિત્રો અહીંયા બગલા જોવા મળ્યા છે અમને, જે જીવડા ખાવા આવ્યા છે. આખી વાડીમાં બગલા બગલા હો ભાઈ. તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે એક ખળું કાઢી નાખ્યું છે અને હવે કાઢવા જવાનું છે બીજું ખળું. તો ફાઇનલી મિત્રો આપણે પડામાં હલર પોગાડી દીધું છે અને ખળું પણ આપણે કરી નાખેલું છે. તે તમે જોઈ શકો છો અવડું મોટું પડું છે જે આપણે રાત પહેલાં કાઢી નાખવાનું છે, પણ જોયામાં લાગતું નથી નીકળી જાય. ઉડાડી નાખ્યો મારો ભાઈ. પાછી અમારા કરમની કઠણાઈ બેસી ગઈ છે, કારણ કે અંદર ગળી ગયો છે સલાખો. જો તમે જોઈ શકો છો સલાખાને તો એ ભાજીપાલો કરી નાખ્યો. જો તો ફાઇનલી મિત્રો અંધારું થવા આવી ગયું છે અને કુદરતી નજારો તમે જોઈ શકો છો.
રામ રામ ને સીતારામ મિત્રો.
બધા બસ.
પગલાનું હે કે?
ઓલાનું લેવું, ઓલાનું લઈ લે, પેલા ઓલા ઉતારીને ઘડીક ઊભા.